અમે રાતને દી મહેનત કરી છે, રેડી.
તો તમને સરકાર ફોર્મ ભરવાના Commission નથી આપતી?
ગામ નથી આપતી નહીં,
બાર રૂપિયા બાર રૂપિયા નથી આપતા? તો તમારી પાસે સરકારનો કોઈ પરિપત્ર છે ફોર્મ ભરવાના એકસો ત્રીસ રૂપિયા કે સો રૂપિયા લેવાના?
પણ અમારું બધું આ પ્રાઇવેટ છે. અત્યારે સરકારનું અમારી પાસે કોઈ વસ્તુ છે નહીં.
તમે વીસી છો અહીંયા?
હા,
તો વીસી તમારે પ્રાઇવેટમાં આવે
વીસી અમારે સરકારે જ બેહેરા છે અમને.
તો સરકારે બેહાડે તો સરકાર તમને Commission આપે છે ને એક ફોર્મના બાર રૂપિયા,
બાર રૂપિયા આપે છે ખરા. કે દિવસે સરકારે આપ્યા અમને ઈ કયો?
ઈ એના માટે અમે લડવા તૈયાર છીએ. પણ તમે આ ઉઘરાણી કરો છો એ ખોટું.
કે દી આપ્યા? અમારો પરિપત્ર છે.
એમ નહીં, તમે તમે આ ઉઘરાણી કરો છો ને ખોટું કરો છો.
હાલો, અમે ઉઘરાણી કરી છે મેડમ, રાતને દી ઉભા રહ્યો. અમારી પાસે સુલતાનપુરમાં સત્યાવીસો ખાતા છે.
હમ હમ
રેડી. સરકારનો અમને કે પંદર દિવસમાં ફોર્મ ભરો.
હમ
અમારે કેવી રીતના ફોર્મ ભરાય એ કયો. એક તો સાઈડ અત્યારે હાલતી નથી.
પણ તમે તમે સરકાર
તમે જોવો, આ એક ઓપરેટર અલગથી અમે બેહેરો છે, હજી એક ઓપરેટર બેહારશો અમે.
સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે
હા, જોઈ લ્યો તમે, જોઈ લ્યો, તમે જોઈ લ્યો. પીસી ચાલુ જ છે સર્વ. જો ફોર્મ ભરાય મેડમ.
પણ જે હોય ભાઈ, હું તમને એક વસ્તુ કહું, મારી તમારો કોઈ અધિકાર છે ફોર્મના સો રૂપિયા લેવાનો?
જો હા,
પેલા મને
ફોર્મના અધિકાર આ ઓપરેટર અમે અલગથી બેહેરા મેડમ.
વાત વાત બધી સાચી. ગ્રામ પંચાયત તમે વીસી નીમે છે ગામે ગામે, બરાબર?
હા હા,
તમારે અહીંયા ગામમાં ગ્રામ વીસી ને બે હજાર રૂપિયા પગાર છે, આપે છે ને?
પગાર આપે છે. હા હા, આપે આપે છે, આપે.
બે હજાર રૂપિયા પગાર આપે. એ સિવાય તમને ફોર્મ ભરવાના Commission પેટે એક ફોર્મના બાર રૂપિયા આપે.
કે દિવસે આપ્યા? અત્યારે મગફળી ટેકાના ભાવના ફોર્મ અમે ભર્યા અમારા ગામના, કે દિવસે આપ્યા અમને એ વાત કયો.
પણ એ નથી આપતા તો અમને કયો. મારી વાત સાંભળો, ઈ નથી આપતા નથી આપતા નથી આપતા તો તમે અમને કયો, અમે એના માટે લડવા તૈયાર છીએ.
પણ નથી કોઈ સાંભળવા તૈયાર નથી થતું.
અરે પણ અમે આવ્યા ને આજ અમે
અમે અત્યારે કામ કરી છીએ, રાતને દિવસ એક કરીને બેહી છીએ અમે, રાતને દિવસ અમે એક કરી છીએ.
ઈ રજૂઆત અમે કરશું સરકારમાં, ઈ સરકારમાં અમે રજૂઆત કરશું.
ખેડૂતને પૂછો, અમે લાઈનમાં એક કોઈને ઊભા રાખ્યા હોય તો કયો.
લાઈનની વાત નથી,
અત્યારે અમે ફોર્મ ઉઘરાઈ લઈ છીએ, રાતે બેહીને અમે ફોર્મ ભરી છીએ મેડમ.
વાત ભાઈ બધી વાત સાચી, પણ તમારો અધિકાર નથી ખેડૂતો પાસે ફોર્મના પૈસા લેવાનો.
હા, પણ તો અમે બીજા ઓપરેટર બિહારી એક સત્યાવીસો ખાતા હે, સાત બાર આઠ, સાત બાર આઠ કાઢવા ઝેરોક્ષ.
પણ તો ઈ તમારે સરકાર પાસેથી લેવાના હોય ભાઈ, તમારે ખેડૂતો પાસેથી ન લેવાના હોય, સરકાર પાસેથી લેવાના હોય.
પણ તો સરકારને તમે કયો, અમારી પાસે કોઈ સાંભળતું નથી.
હું હું એના માટે એના માટે તમારી માટે લડવા તૈયાર છું.
હા
બાકી આ ઉઘરાણા કરો છો ને બંધ કરી દો.
હા, એ અમે બંધ કરી દઉં, ફોર્મ જ લેવાનું બંધ કરી દઉં, ફોર્મ ભરવાનું વીસીમાંથી જ રાજીનામું મેડમ અમારે આપી દેવું છે.
ફોર્મ લેવાની ભાઈ
એક ટકાનો અમને ઇન્ટરેસ્ટ નથી વીસીમાં. તમે અત્યારે ગામે ગામે જાઓ, મારી વાત સાંભળો, ગામે ગામે જાઓ, હું તમને વીસી ફોર્મ નથી ઉઘરાવતા,
ગામે ગામે જાય પણ ભાઈ વીસી ફોર્મ ન લે. ખેડૂતોને કોઈ પણ ફોર્મ ભરવાના હોય ને કોઈ તમારી પાસે પૈસા ન ઉઘરાવી શકે, બરાબર?
નહીં માગે. મફત અમે ફોર્મ ભરશું, અમારો ટાઈમ સરકારના ટાઈમ મુજબ હાલશે.
આપણે અહીંયા આપણે અહીંયા ગામ આપણે અહીંયા ફોર્મ ભરવાના છે ને ગામમાં એક માણસ બેહાડી દેજો, બરાબર?
મેડમ મારી વાત સાંભળો તમે. હા, બસ એક માણસ બેહાર દ્યો તમે ને બધા ફોર્મ અમે અહીંયા લેવું
અને મફતમાં ફોર્મ ભરશે, કોઈને તમને છે ને કોઈ પૈસા નહીં લે, મફત ફોર્મ ભરશે, બરાબર?
બસ.
બાકી ખેડૂતો પાસેથી તમને કોઈ અધિકાર નથી ફોર્મના સો રૂપિયા લેવાનો.
અમે આ પણ લેવા માંગતા નથી અમે સો રૂપિયા મેડમ, પણ અમારે મજબૂરી છે.
પણ તો હું કામ એ લ્યો છો?
રાતને દિવસ અમે ઓપરેટર બેહારી છીએ મેડમ, અમારે એને Commission આપવું કે ન આપવું?
પણ એના માટે એના માટે જો મારી વાત સાંભળો, હું તમારો હું હું તમારો હું તમારો તમારો છે ને હું વિરોધ કરવા નથી આવી.
મફતમાં અત્યારે કોઈ કામ નથી કરતું મેડમ. પણ હું તમને હું તમ સાંભળું જ છું, હું તમારી વાત.
મારી તમે મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો.
હા બોલો.
મારી એક વાત તમે ખાલી એટલી કયો, સરકાર પાસેથી તમને Commission પેટે બાર રૂપિયા મળે છે ને ફોર્મે, મારી આપ્યા નથી એનો વાત નથી, પણ તમારે તમને પણ મારી વાત તો તમે સાંભળો પેલા, મને જવાબ આપો જેટલો હું તમને કહું એટલો.
હમ ક્યારે આપ્યા એ કયો. હું મારે બે મારું ખાતું, હું તમને મારું ખાતું, મારી વાત સાંભળો. પરિપત્રમાં હું તમને પરિપત્ર બતાવું છું, એમાં વીસી નો કોઈ ઉલ્લેખ હોય કે આમાંથી બાર રૂપિયા વીસી ને આપવાનું છે તો અમને કયો. ને પ્લસ બીજા કે દિવસે અમારે મગફળીના ટેકાના ભાવના ચણાના પ્લસ બીજી અમા કૃષિ સહાય અઢાર ઓગણીસ નું બધે ખેડૂતને પૈસા આવી ગયા, રેડી? ક્યારે અમારા જમા થયા ઈ કયો. સરકાર અમને કે દિવસે, અમે ક્યારે ફોર્મ ભરી છે, અમને કે દિવસે પેમેન્ટ આપે છે ઈ જોવો એન્ટ્રીમાં. હું તમને મારા બેંક ઓફ ઇન્ડિયાનું મારી ડિટેલ બધી અહીંયા છે, તાલુકા પંચાયત ગોંડલમાં. રેડી? તમે જોઈ લ્યો કે દિવસે સરકારે મને પૈસા નાખ્યા.